Junagadh માં મધુરમ વિસ્તાર બન્યો અકસ્માત જોન.
મારું નામ પપ્પુ સોલંકી. મધુરમ રોડ પાસે મારા મોટાબાનું મૃત્યુ થયું છે, જે રોડ ક્રોસ કરતા એક બાઇકવાળાએ એમને ઉડાડી દીધા છે. એમને ફૂલ સ્પીડથી આવતા એમનું એક્સિડન્ટ થયું, ત્યાં એને કાનમાં. આ બહુ અવારનવાર આ કેસ થતા. અત્યારે કોઈ અધિકારી, કોઈ સરકાર ત્યાં તો કોઈ. અત્યારે અમે અહીંયા સિવિલે છીએ અને અત્યારે અમે ફરિયાદ કરીએ છીએ.
શું કરે છે માજી? શું કરતા હતા?
માજી ત્યાં કામ, રસોઈ કામ કરે કરતા હતા. એ રસોઈ કામ કરવાથી અત્યારે એ રસોઈ કામ એનું પૂરું થયું અને ઘરે આવતા હતા. ઘરે આવતા હતા, રોડ ક્રોસ કરતા હતા, સામેથી એક બાઇક આવી ફૂલ સ્પીડથી અને અમારા માજીને એમને ઉડાડી દીધા ફૂલ સ્પીડથી. એમને ત્યાં બમ્પ નાખવા જોઈએ કે કોઈ કોઈ અધિકારી.
E S G E V Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ, લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, nine zero triple nine three seven five eight five.